બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. ગયા વખતે જે વિડીયો મેં બનાવ્યો હતો કે ભગવાન તમને પ્રસન્ન થાય તો તમે શું માંગો, ત્યાર પછી મને મેસેજ આવ્યા, કોઈ ફોન ઉપર વાત કરી, કોઈ રૂબરૂ પણ. તો એની મારી પાસે એવું એવું કહેવામાં આવ્યું કે કોઈએ કીધું કે મારે ભક્તિ કરવી છે, હું ભક્તિ માંગુ. કોઈએ કીધું હું સેવા માંગુ. તો કોઈએ એમ કીધું કે હું તો સંતાન સુખ માંગુ એટલા માટે કે સંતાન હારા થાય તો આપણને દુઃખ ન થાય. અને કોઈએ એક ભાઈ તો ન્યા લગી આગળ વધીને મને કીધું, મેસેજમાં લખીને મોકલ્યું. એટલે એ ભાઈ મેસેજમાં લખીને એવું મોકલ્યું કે હું તો અપસરા માંગુ. આવા આવા ઘણા ફોન અને મેસેજ આવ્યા, ઘણા એ ઘણું માંગ્યું, પણ મારે જે ઈચ્છા હતી, મારી જે વિચાર છે એ માયલું કોઈએ ન માંગ્યો. મારે જે ગણતરી હતી એ માયલું કોઈ માંગ્યું જ નહીં. મેં તો બધાને એવું જ કીધું હતું કે ભાઈ, જિંદગીભર સુખી થવા માટે ભગવાન પ્રસન્ન થાય તો હું માંગો. તો આમાં એક પણ પ્રશ્નમાં એવું નથી. અને હું એમ માનું છું, મારી મતિ અનુસાર હું વાત કરું છું, હું કોઈ સંત સાધુ નથી કે હું કોઈ કથાકાર નથી કે કોઈ હું કલાકાર નથી. હું તો એક કૂવા માયલો ડેડકો છું. એટલે મને એટલી દ્રષ્ટિ કૂવા પૂરતી પડે, સમુદ્રની લહેરની મને ન ખબર હોય ભાઈ, કારણ કે હું એટલો બધો અભ્યાસ પણ કરેલો નથી. પણ મારી મતિ અનુસાર હું એટલું ચોક્કસપણે કહું કે ભગવાન જો પ્રસન્ન થાય અને એક શબ્દમાં માંગવાનું કહે તો હું એટલું જ માંગુ કે હે પ્રભુ, તું મને સંતોષ આપી દે, બીજું કાંઈ માંગવાની જરૂર નથી. માણસ માત્ર ફક્ત એક જ વસ્તુ કે સંતોષ જો આવી જાય માણસમાં, તો જો સંતોષ હશે તો જ તમે ભક્તિ કરી શકશો, સંતોષ હશે તો જ તમે કોઈની સેવા કરી શકશો, સંતોષ હશે એની તો જ તમારે અહીંયા સંતાન હારા થાય, સંતોષ હશે તો તમારે અપસરાઓ ગોતવા નહીં જવી પડે ભાઈ. કારણ કે બધી તરફથી સંતોષ હોવો જોઈએ, એક તરફી નહીં, તમામ પ્રકારનો સંતોષ હોવો જોઈએ.
તમામ પ્રકારનો સંતોષ. તમને જે ભગવાને આપ્યું છે એમાં તમને સંતોષ હોવો જોઈએ. ભગવાનને તમારી હારે કાંઈ વેર નથી, કાંઈ ઝેર નથી. હું કામ ભાઈ ભગવાન તમને ઓછું આપે કે બીજા કોઈની ઉપર હું કામ એને પ્રેમ વધુ હોય, એને જે એને અધિક હુકામ આપે? પણ આપણને તો આપણા પૂર્વ જન્મના કરેલા કર્મ અનુસાર આપણા જે ભાગ્યમાં આપણી જે કમાણી હોય એ જ આપણને આપી છે. તો એનેથી આપણને સંતોષ હોવો જોઈએ, અસંતોષ નહીં. આ અસંતોષથી જ માણસ દુઃખી થાય છે, બાકી કોઈ પ્રશ્ન નથી. બધાને કાંઈ વાંધો નથી, અસંતોષ છે બધી વાતનો. પૈસાથી અસંતોષ છે, પછી પોતાના પુત્રથી, માતા પિતાથી, ભાઈઓ બહેનોથી, પતિ પત્નીથી, બધેથી અસંતોષ હોય તો બીજે જવું પડે. અસંતોષ એ જ દુઃખનું મેઇન કારણ છે. જો સંતોષ આવી જાય તો એને ને સુખને બેને મિત્રતા છે. સંતોષ આવી જાય ત્યાં સુખ આવે અને ત્યાં દુઃખ આવી શકતું જ નથી. પછી તમારી પદ પ્રતિષ્ઠાનો હોય કે કોઈ પણ પ્રકાર, જે પણ ક્ષેત્રે તમારે જોવું હોય તમામ ક્ષેત્રે જોઈ લેવાનું, અને તમામની અંદર દુઃખનું મેઇન કારણ છે તો અસંતોષ છે. તમને સંતોષ નથી એટલે દુઃખ છે. તમને જે આપ્યું છે એમાં સંતોષ રાખો અને આગળ જોવાની દ્રષ્ટિ નહીં રાખો, પાછળ જુઓ. કારણ કે આ એક જ વસ્તુ એવું છે કે એમાં પાછળ જોવાની જરૂર છે. બીજે બધે ભલે આગળ જોતા હો, પણ આમાં પાછળ જોવું જોઈએ. કારણ કે આગળની લાઈન એ લાંબી છે અને પાછળની લાઈન એ લાંબી છે. આગળ જોવો તો તમારી કરતાં તમને અનેક લોકો સુખી દેખાય અને પાછળ જોવો તમારી કરતાં અનેક લોકો દુઃખી દેખાય. તો હું કામ ભાઈ આગળ જોવો છો, પાછળ જોઈને એવો વિચાર કરો કે હે ઈશ્વર, તે આની કરતાં તમને અધિક આપ્યું છે, આની કરતાં અનેક ગણા સુખી છે, તો પછી દુઃખી ક્યાં થવું છે ભાઈ? તો દુઃખી થવાનો કોઈ પ્રશ્ન નથી રહેતો. અને આ તો બધી ઊંધી ધોડ જમાયેલી વાત છે કે એક ભાઈ હવારના પોરમાં આથમણો દોડ્યો જતો હતો, હવારના પોરમાં આથમણો દોડ્યો જતો હતો. એટલે કોઈ માણસ સામો મળ્યો, એને કીધું કે ઊભો રે ભાઈ, ક્યાં દોડ્યો જતો? કે ના ના, મને દોડવા દે. કે પણ તું કામ? કે મારે આ પડછાયાની મોર થઈ જવું છે. ઓલાએ કીધું કે તો તો ઊભો રે ભાઈ. ઊભો રાખી અને એને બે ખંભા પકડી અને ફેરવી અને ઉગમણો દોડવાનું એને કીધું કે ભાઈ હવે ઉગમણો મેળ દોડવા.
એટલે એ તારે પડસાયાની મોર નહીં થવું પડે, પડસાયાની મોર તું થઈ જાય, પણ તારી પાછળ પડસાયો દોડ્યો આવશે. પડસાયાની પાછળ તારે નહીં દોડવું પડે, પણ તારી પાછળ પડસાયો દોડ્યો આવશે. એવું આપણું આ બધાનું છે. અસંતોષને હિસાબે જ આપણે દુઃખી થઈશ, હવે રસ્તે ચડ્યાથી દુઃખી થઈશ. સુખી થવાની સાવી કોઈ પણ હોય તો એ સંતોષ છે. અને સંતોષી નર ઇઝ સદા સુખી, સંતોષી નર ઇઝ સદા સુખી. અને તમારે વિચારવું હોય એટલી જગ્યાએ વિચારી લેજો, જ્યાં જ્યાં તમને દુઃખ દેખાય ત્યાં ત્યાં તમે નજર કરજો તો ત્યાં તમારો અસંતોષ છે. ભાઈઓ પ્રત્યે હોય તો પણ ભલે, અને હગા સંબંધી પ્રત્યે હોય તો પણ ભલે. અને કારણ એવું છે કે અસંતોષ હોય ને એટલે એ બધું ઊંધું દેખાય. સંતોષ હોય તો કાંઈ વાંધો નથી, કરોડો રૂપિયા દીધા હોય તોય સસુદરના મોઢા જેવા કાવજ્યા હોય, હવે શાક બકાલા વાળાની હારે તેડ કરતા હોય, ઓલો કે આઠ રૂપિયાનો કિલો કે નહીં પાંચ રૂપિયાનો દે, આ અમને ન પોહાય. એટલે ભલા માણા, આ શાક બકાલા વાળાની હારે તું ધેડ કરી, હવે એ બે મણ કપા માંડ બકાલું લઈ આવ્યો છે અને એમાંથી એને રોજી રોટી કાઢવી છે અને તને નથી પોહાતું ને એને પોહાય છે. આ બધા અસંતોષના રસ્તા છે, આ બધા અસંતોષ છે. તો મારો આ જવાબ છે અને આ તમને સારો લાગ્યો હોય તો બીજાને શેર કરજો. જય માતાજી.